હેલો, નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આપણે વિડીયો એચએફ ભેંસો અલગ અલગ ઉપર આપણે બનાવતા હોઈએ છીએ. આજે આપણી મુલાકાત છે થરાદ તાલુકાના આરા ગામે.
રાગા.
ત્યાં આગળ આવી દીપકભાઈને ત્યાં. દીપકભાઈ તમને એમનો બધું સરનામું, બાયોડેટા બધું આપશે, બરાબર? આપણે વિડીયો ચાલુ કરીએ. દીપકભાઈ, તમે એક સંક્ષિપ્તમાં તમારો થોડોક એક.
નમસ્કાર, મારું નામ દીપકભાઈ ચૌધરી, ગામ રાત, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. દીપકભાઈ, અહીંયા આવીને મેં જો દીપકભાઈને અહીંયા એક સોબર તરીકે બધું એક જેમ આપણે ઢોકીએ છીએ એ ટાઈપનો એમનો શેડ બનાવેલો છે. નીચે તમે જુઓ, બિલકુલ એમણે કોઈ પાકો તળિયો કે એવું કશું જ કરેલું નથી. ફક્ત ને ફક્ત જે જૂના રીતિ રિવાજોથી આપણે ગમેણ જે રાખતા હતા કે ભાઈ આવી રીતે દસેક ઠૂઠા નાખી અને કરીએ છીએ, એવું જ છે. અને ધીમે ધીમે એ ડેવલપ કરે છે. પણ એમણે જે બ્રીડ, જે નસલ કે કઈ ઉપર આપણે કામ કરવું, કે ભેંસ ઉપર કે ભેંસની અંદર કઈ ભેંસ કે એવી કે એચએફ ગાય, દેશી ગાય, શાના ઉપર કામ કરવું, તો અહીંયા આવીને મેં જોયું તો એમની પાસે સારી છે. ખરેખર લોકો એવું કહે છે કે દેશી ગાય તો ખાલી માત્ર ને માત્ર દૂધ ખાવા પૂરતી જ છે, તો એ વસ્તુ ખોટી છે. અહીંયા આવીને મેં તમને દીપકભાઈ ત્યાં આવી અને ખરેખર એવું જોવા મળ્યું છે કે ભાઈ આનું દૂધ પણ વેચી શકાય. આ તો ઠીક છે, અહીંયા બરાબર છે. બાકી જો આ કોઈ સિટીની નજીક હોય તો આ ગાયો તમને લાખોપતિ બનાવતો વાર ના લાગે દેશી ગાયો, કેમ કે આનું દૂધ અત્યારે 100 રૂપિયા, 150 રૂપિયા દીપકભાઈ એની લગભગ શોર્ટેજ છે.
હા,
તો તમને દીપકભાઈ એવો વિચાર ક્યારે આવ્યો કે મારે દેશી ગાયો ઉપર જ કામ કરવું છે?
જ્યારે હું 11મા ધોરણમાં ભણતો હતો ત્યારે મારે એક ગાય છે, એ પહેલું વેતર વિયાણી, એનું 7, 7.5 લીટર એક ટાઈમનું દૂધ હતું.
હમ હમ બરાબર. હમ હમ
એને બીજી વર્ષ વખતે ગાભણ કરવા માટે મેં પહેલાં ગીરનો ટ્રાય કર્યો. બે વખત ગીરના ડોઝ મુકાયો.
હમ હમ અચ્છા
એ ભગવાનની જે કૃપા કોઈ કે એ એક્સેપ્ટ ન થઈ.
અચ્છા.
પછી કાંકરેજ કે 39 મુકાયો બનાસ ડેરી.
હા હા.
એ બીજા વેતરમાં વિયાણી એટલે એનું દૂધ એક ટાઈમનું 12 લીટર છે. એટલે પછી કીધું એચએફમાં 10 લીટર દૂધ છે અને દેશીમાં 12 લીટર, એચએફ પાછળ શું કામ દોડું?
બરાબર, વાહ. સાચી વાત, સાચી વાત, 100% સાચી વાત.
અને આમાં ફેટ પણ 6.5, 7 ફેટ આવે છે, એટલું દૂધ છે છતાં પણ.
હમ હમ હમ.
તો પછી મેં કાંકરેજ ઉપર જ ચાલુ કર્યું.
મિત્રો જુઓ કે એમણે પહેલા વિચાર આવ્યો કે હું દેશી ગાયની અંદર ગીરનો મુકાવું, તો મતલબ શું કામ આવું કરવું જોઈએ?
હા, ગીર.
આપણે આપણા પાસે સારું ધન છે, આપણા પાસે સારી ઓલાદ છે, તો ગીર, હા તમારી જોડે ગીર હોય તો એની અંદર પ્રોપર ગીર મુકાવો, વાંધો નથી. પણ ગીરની અંદર આપણે દેશી ગાયમાં ગીરનો મુકાઈએ, વળી એની અંદરથી અધકચરોની વસ્તુ જે આવે એમાં તમે બીજું કંઈ મુકાવો, આમાં ને આમાં ઘણી વખત તકલીફો પડતી.
આ એક રિઝલ્ટ છે એનું પણ. આ ડૉક્ટરની મિસ્ટેકના લીધે થયેલું છે.
એ દેશી ગાયમાં તમે ગીર મુકાવ્યું છે ને?
જે હા, એ ગીર મૂકેલું. એને કોકરેજ કીધું હતું. હું ભણતો હતો બહાર, એટલે એ ગીરનું મૂકીને પછી ડોઝનો જ્યારે મેં ફોટો જોયો ત્યારે ઉપર ગીર લખેલું, 5 સ્ટાર ગીર.
હા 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 અચ્છા, ઓકે, નો પ્રોબ્લેમ. જે છે એ બરાબર થઈ ગયું. બાકી અત્યારે તમારી પાસે બહુ સારું સારું ધન દેખાય છે, બહુ સારી સારી ક્વોલિટી. આમાં બધી ગાયો કેટલું કેટલું દૂધ આપે છે? પછી હું તમને બધી પર એક ગાય ઉપર લઈ જાઉં. અત્યારે દિવસની એક.
20 લીટર નીચે એક પણ ગાય નથી. હા,
મિત્રો, એચએફ ગાય આપણે માનીએ કે ભાઈ 20 લીટરવાળી ગાય હોય, દાડાની 10 લીટર ટકે, તો આપણે માનીએ હો ઇનફ થઈ ગયું, બહુ થઈ ગયું. પણ દેશી ગાય 10 લીટર દૂધ છે અને રેકોર્ડ છે ભાઈ, એવું નથી કે હવામાં વાતો કરવાની, ફેંકવાની. અમુક ચેનલ ઉપર આપણે ડેરી ફાર્મિંગ દિલીપભાઈની વિડીયો જોઈ લેજો, એમણે લાઈવ મિલ્કિંગ કરાવેલું છે, 10 10 11 11 લીટર દૂધ આપેલું છે. તો એવું નથી કે હવામાં વાતો છે, પણ જે આપણા ઘરે છે સાચું ધન, આપણે દેશી ગાયો આપણા પાસે હતી, કાંકરેજ ગાયો, પણ આપણે એની અંદર કોઈ એચએફના ડોઝ મુકાવ્યા અને કોઈ જેવા તેવા આખલે ફેરવી દીધી, કોઈ જેવા તેવા ડોઝ મુકાવ્યા. અને હજી હું તમને ચેલેન્જ મારી કહું છું કે આપણે સંવર્ધન ઉપર નહીં જઈએ તો આપણું પશુધન, આપણે કોઈ દિવસ પશુપાલનની અંદર આગળ વધવાના નથી. અત્યારે 80% એવા પશુ માલિક હોય, પશુપાલક છે મિત્રો, એ ભાઈને એટલી ખબર નથી હોતી ઘણી વખત કે ભાઈ મારા ઘેરે જે ડૉક્ટર આવે છે સિમેન્ટ મૂકવા માટે, એમણે મારા ઘરે કયો સિમેન્ટ મૂક્યો એ ખબર જ નથી.
હા, એ કોઈને ખબર નહીં, કોઈ ખબર જ નથી રહેતી.
નહીં, 99% ખબર નથી. જે ભાઈ બીજદાન કરવા આવ્યો આ મૂકી દીધું, બસ મારે ગાભણ થવી જોઈએ.
ગાભણ થવી જોઈએ બસ.
ગાભણ કરવાથી દાડા કાઢવાથી જિંદગી નીકળવાની, ખાલી દિવસ નીકળવાના, બરાબર?
તમે એક સારી નસલની પાડી આવે એની પણ ટ્રીટમેન્ટ એટલી જ કરવાના અને પેલીની પણ એટલી.
હમ હા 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 હા
પેલી 5 લીટર દૂધ આપશે, પેલી 7 આપશે, તમને 2 લીટર વધારે.
હા, સાચી વાત.
સેવા એટલી ને એટલે એને ખર્ચો એની પાછળ એટલો ને એટલો કરવાનો.
હમ
પેલી સારી બ્રીડ હશે તો એમાં એની જ્યારે તમે એને વેચાણ કરશો તો એની પણ ઉપજ વધારે આવશે.
હમ
મેં હાલ એક વાસળી 14 મહિનાની 1,51,000માં વેચી ગાયની, કાંકરેજ ગાયની.
સાચી વાત. મિત્રો, બનીની ભેંસ 1,51,000ની કિંમતની હોય તો આ કાંકરેજ ગાય કેમ ના હોય આપણા ઘરે? જો તમને સાચું ધન પેદા કરતા આવડતું હોય, તમને એ ધન ઓળખતા આવડતું હોય, આ 99% એવા કસ્ટમર હશે લગભગ પશુપાલક મિત્રો છે, એમને એમના ઘરે કોઈ પણ ભેંસ છે કઈ ઓલાદની છે ખબર નહીં હોય.
કોઈને ખબર નહીં.
તમારા ઘેર કયું પ્રકારનું ધન છે, કયું પ્રકારનું પશુ છે લગભગ ખબર નહીં હોય. એવા રેર માણસો હોય છે એમને ખબર હોય કે મારા ઘેર આ બની નસલની ભેંસ છે કે આ મહેસાણી નસલની છે કે આ કાંકરેજ નસલની અંદર છે કે એની જે પાડી આવી છે કોઈ પણ ભેંસની કયા ડોઝની, એ કોઈને ખબર નહીં હોય, હિસ્ટ્રી જ નથી. હિસ્ટ્રી રાખવી પડશે, એની નસલ ઓળખતા શીખવું પડશે, એ પશુ સંવર્ધન કઈ રીતે થઈ શકે એ પણ આપણે શીખવું પડશે. જો પશુપાલકની અંદર આપણે આગળ જવું હોય તો આપણે દીપકભાઈને પૂછીશું કે એમને દેશી ગાયો કેટલું કેટલું દૂધ આપે છે. દીપકભાઈ, આ ગાયથી શરૂઆત કરી, આનું શું છે હિસ્ટ્રી?
આ ગાયનું દિવસનું 8 લીટર દૂધ. આ મારી ફર્સ્ટ ગાય છે પહેલાં આના ઉપરથી મેં બ્રીડિંગ કર્યું છે.
બરાબર, પહેલા ચાલુ કર્યું બ્રીડિંગ.
હા,
જો મિત્રો, બ્રીડિંગ કરતાં કરતાં ટાઈમ લાગે, એક બે દિવસની વાત નથી, ઘણી વખત વર્ષો નીકળી જતા હોય છે, 8 10 12 13 વર્ષ થઈ જ જાય બ્રીડિંગ કરતા, એની ઓલર સુધારતો. આ ગાય ઉપર, એક ગાય ઉપરથી શરૂઆત કરી.
આ એક ગાય ઉપર
અચ્છા, બરાબર. શું છે હિસ્ટ્રી? આમાં કેટલું દૂધ હતું પહેલા જ વેતરે?
પહેલા વેતરમાં એનું 6 લીટર દિવસનું.
દિવસનું એટલે મતલબ આ ટકે 6 લીટર કે દિવસનું 6 લીટર?
હા,
આ ત્રણ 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 લીટર.
દિવસનું 6 લીટર પહેલા વેતરમાં.
અચ્છા, હા, બરાબર.
ખાલી વાસડો ધાવતો ને લીટર જેવો ચા પાણીમાં.
અચ્છા, બરાબર. પછી ધીરે ધીરે દૂધ ઉપર આવી પીક ઉપર. કેટલા વેતર બિયાણી આ?
હા, આ 12 વેતર વિયાણી. આની ઉંમર 21 વર્ષ છે.
ઓકે, વાહ વાહ વાહ, સરસ. અત્યારે ખાલી સેવામાં જ છે?
ખાલી સેવા જ કરવાની.
બરાબર. ઓકે, આ ગાય
આ ગાય મેં હમણાં પરચેજ કરી છે કચ્છમાં.
કચ્છથી.
હા,
વાહ, જો મિત્રો કાંકરેજ ગાય છે સ્પેશિયલ એકદમ. એના શિંગડા જોઈ લો, એનો બોધો, એના ઓંચળાનું બાવલું થોડું પાછળથી બતાવો એમને વ્યવસ્થિત રીતે, દર્શક મિત્રોને ખબર પડે.
તળફર
કેટલું દૂધ છે આનું?
11 લીટર ટાઈમનું, 11 લીટર.
ટાઈમનું 11 લીટર. વાહ મિત્રો, આપણે શંકર ગાય 11 લીટર દૂધ કાઢે એટલે એમ કહીએ ભાઈ બહુ થઈ ગયું. વાહ, સરસ. આ
આ છે પહેલા નંબરની ગાય બતાવી એની વાસળી. હા હા, આનો ફાધર કે બાર છે.
અચ્છા, કયો સિમેન્ટ છે મૂકેલો હતો? કે 12.
હા, બનાસ ડેરીનો.
ઓકે ભાઈ, એલઆરએસનો છે, બનાસ ડેરીનો, સોરી.
હા, આનો બનાસ ડેરીમાં આ વખતે રેકોર્ડ ચાલુ છે.
બરાબર. કેટલું દૂધ છે આનું? હા,
પીક યીલ્ડ 21,700 થયો છે, 21 લીટર 700 ગ્રામ.
1 લીટર 700. બરાબર. કેટલા મહિનાથી આનો રેકોર્ડ ચાલુ અત્યારે હાલમાં?
હાલ આ 5 તારીખે 3 મહિના થયા. હાલમાં આનો 9-10 લીટર દૂધ હાજરમાં છે.
ઓકે, વાહ, સરસ સરસ. મિત્રો, આ રેકોર્ડ વિથ તમને બતાવો છો અમે કે આવી રીતનો રેકોર્ડ થઈ શકે. આ
આ ગાયની છે, 11 લીટર વાળી છે ને.
આર્યા ગાય 11 લીટર વાળા, આ
આનો ફાધર બનાસ ડેરીનો કે 39 છે.
કે 39.
હા, આનું પહેલા વેતરમાં 20,300 દૂધ થયું.
વાહ, સરસ.
આનો પણ રેકોર્ડ ચાલુ, આનો પણ રેકોર્ડ ચાલુ જ છે.
ચાલુ છે રેકોર્ડ ચાલુ. બ્લેક બ્યુટી. અને આ કાંકરેજ ગાય બહુ સારી, 1538 લાગે છે. કયું છે?
આ 1538ની છે.
1538 જ છે ને?
હા,
કારણ કે આ એનો મતલબ એ ફાધર એવો જ લાગતો હતો, 1538.
આની માં પહેલા જ આપણે બતાવી ને જે 6 લીટર વાળી, એ એની માં છે.
હા હા હા, આની માં અત્યારે આ મતલબ વિયાવાની કેટલી વાર છે?
આજે 9 મહિના પૂરા થયા, હવે ઉપર લે એટલે હાલ 10-15 દિવસ સુધી મેં.
બરાબર, સરસ. જોઈ લો એકદમ મિત્રો, આનું રૂપ દેખો, આનું મોઢું કાંકરેજ,
ટીનો ટીનો
આ કાંકરેજ કહેવાય. આ બધું દૂધ તમે શું કરો છો, આમ વેચો છો?
બનાસ ડેરીમાં
અત્યારે બનાસ ડેરીમાં ભાવથી જાય?
5થી 70 રૂપિયા, 6.5 7 ફેટ આવે છે.
મિત્રો, એવું નથી કે દેશી ગાયનું દૂધ અત્યારે ચેરમેનમાં શંકરભાઈ સાહેબ આવ્યા પછી જે દેશી ગાયનું દૂધ જે અલગ લેવામાં આવે છે એમાં ઘણો બધો લાભ ખેડૂત મિત્રોને થતો હોય છે.
આ વાસળી,
અને અત્યારે આવા આવા પશુપાલક જે છે કે એ પોતાનું પ્યોર દેશી ગાય દૂધ આપી અને ઘણું બધું સારી એવી આવક મેળવી શકતા હોય. આ
આ આપણે પેલા વેતર વાળી છે, એની વાસળી છે ગેલુની, LRS ગેલું.
ગેલું, એલઆરએસ ગેલું, બહુ સરસ વાછરડી છે મિત્રો. આ
આ 1891નો વાસળો છે.
1891 વાછડો, બહુ બ્રીડિંગ.
આ 21,700.
એક આનો ભાઈ એક બીજો.
આનો ત્રીજા વેતર, આ ગાય હાલ પાંચમું વેતરનું આ બચ્ચું છે. આના ત્રીજા વેતરનો બુલ બનાસ ડેરી લે.
હા,
હાલ એના ડોઝ ચાલુ થઈ જશે કે 59.
એવું છે. વાહ, સરસ. પેલી બે વાછરડ્યું છે બરાબર.
એ બે વાસળીઓ છે.
એ ગાભણ છે કે પછી?
ના, હજી એ ઉંમરમાં નાનું જ છે.
બરાબર. બીજી આના સિવાય તમે ભેંસો પણ પેલી બાજુ થોડી નજર બતાવો અહીંથી.
એ બે વાસળી.
આ બધા આવતો રહે ખબર પડે. બીજી ભેંસો રાખો છો?
ભેંસો છે, ભેંસોમાં પણ બ્રીડિંગનું ચાલુ કર્યું છે.
અચ્છા, સરસ. બ્રીડિંગ હંમેશા સારો હોવું જોઈએ.
આ LRS બન્ની બુલ 15-19ની પાડી.
અરે વાહ, સરસ. તો મિત્રો, આ આપણે જોયું કે દીપકભાઈને ત્યાં આવીને કે જે એમણે પ્રોપર દેશી ગાયો ઉપર એક ધ્યેય લીધો કે ભાઈ આપણે આની અંદર કામ કરવું છે, આમાં આગળ વધવું છે. તો આવી રીતે આપણા પાસે પણ સારી સારી દેશી ગાયો છે. એ દેશી ગાયોને સારા સિમેન્ટ મુકાઈ અને સારી ઓલાદ લઈને તમે આગળ 10 લીટર, 11 લીટર, 12-12 લીટર દૂધ કાઢી શકે. તમે નજર સમક્ષ રેકોર્ડ કરાવે છે, ઓન રેકોર્ડ, કોઈ હવામાં ફેંકવાની વાત નથી. તો આવી રીતે આપણે પણ સંવર્ધન કરી અને આપણી વ્યવસ્થિત રીતે ઓલાદ સુધારી શકીએ અને આપણે પણ આવી રીતે દીપકભાઈની જેમ લાખો રૂપિયા આવી પશુપાલનમાંથી કમાઈ શકીએ એવું આપણે એક પગલું ભરવું જરૂરી છે. દીપકભાઈ, તમે કંઈ કહેવા માંગશો પશુપાલન?
આમાં તમે તમારી ગાય જે લેવલમાં ચાલતી હોય એનાથી 500 લીટર વધારે, હાલ તમારી જોડે 2500 લીટરવાળી ગાય હોય લેક્ટેશન, તો એમાં 3000 કે 3500 વાળો બુલ નાખવાનો.
હમ હમ હમ
3500 એ વાસળી આવે એમાં પછી 4000નો નાખો. સ્ટેપ બાય સ્ટેપ ચાલશો તો એ તમે લાંબા જ વધશો.
શ્યોર, 100%. આ લોકો શું કરે છે, પહેલું જ કે ભાઈ સારામાં સારો કયો 6 લીટર, 6000 લીટર વાળો, 2500 વાળીમાં 6000 વાળો મુકાવે એટલે એ દૂધ કેટલું થાય, 2700, 2800 કે ઘણામાં ઘણું એટલું.
6000, 3000, ઘણામાં ઘણું 3000 કે 3500 બસ.
પછી એના ઉપર કાંઈ વધે નહીં. પણ જેમ દીપકભાઈ કીધું એમ કે ભાઈ એની આગળ 3000 વાળો 3000 3500, 4000, એમ ધીમે ધીમે તમે ઉપર જશો તો આ એક ઓલાદ સુધારણા કાર્યક્રમ જે છે એ ઘણી વખત આપણે
હાલ બ્યુટી રૂપ કાંકરેજમાં રૂપનું વધારે છે, પણ રૂપમાં જે આપણે જે પશુપાલક છે એમને રૂપમાં કાંઈ મળે 4-5 લીટર દૂધમાં કંઈ ન વળે.
હમ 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 હા, ના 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 ના, સાચી વાત.
જ્યારે દૂધ હશે તો જ ગાય બચશે, બાકી રૂપની જગ્યા છે અને દૂધ દૂધની જગ્યા છે.
હમ હમ
હાલ લોકોને ઇન્કમ જુએ છે, હાલ પૈસાનો પાવર વધારે છે એટલે.
સાચી વાત. ઇન્કમ, સાચી વાત, સાચી વાત છે. રૂપ તો ઠીક છે, પણ રૂપ સાથે સાથે જો ઇન્કમ આવવા મળે તો નથી કહેતા સોને પે સુહાગા, એના જેવી વાત થાય.
હા, પહેલાં તમે મિલ્ક ઉપર જાઓ, દૂધ આપણે કે દૂધ પહોંચી ગયા પછી એનામાં રૂપ કન્વર્ટ કરો તો એ રિઝલ્ટ દૂધ પણ હશે અને રૂપ પણ હશે.
હમ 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 ખરી વાત. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને દીપકભાઈના વિડીયોને તમે જોજો, આની ઉપરથી કંઈક સમજવાની કોશિશ કરજો કે કઈ રીતે આની ઉપરથી કમાય છે, આની ઉપર કઈ રીતે આગળ વધે છે. તો આપણે પણ આની ઉપરથી કંઈક સારું સમર્થન કરી શકીએ. તો મિત્રો, વિડીયો જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.